રાજકીય વ્યક્તિ હોવું એ ખરાબ બાબત હોય તો તો સમાજના કોઈ પણ વ્યક્તિએ રાજકારણમાં જવું જ ન જોઈએ. શા માટે ભાઈ તમે સમાજના વ્યક્તિને રાજકારણમાં મોકલો છો? બીજી વાત કે જે વ્યક્તિએ નિવેદન આપ્યું છે એનું નામ લેવા પણ માંગતો નથી, કેમ કે એનું વ્યક્તિગત નિવેદન હોઈ શકે છે. સમાજમાં જે પણ લોકો તાળા પાડવાના, ફાટા પાડવાના જે પણ પ્રયત્નો કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક મુદ્દાને ડાયવર્ટ કરી રહ્યા છે, એ મુદ્દાને ડાયવર્ટ થવા દેવા પણ હું નથી માંગતો. મારું વ્યક્તિગતપણે માનવું છે, એ મારા વડીલશ્રી છે, એટલે વડીલશ્રીને પણ કહેવાનું કે અત્યારે જે મુદ્દો છે એ મુદ્દાનું નિરાકરણ કઈ રીતે આવી શકે. આ જે બાબતો છે, બાબતોમાં આપણે જે પક્ષ મૂક્યો છે કે ભાઈ પરસોત્તમ રૂપાલાની તે ટિકિટ રદ થાય તો એના માટેના પ્રયત્નો શું હોઈ શકે. એક આંદોલનકારી તરીકે હું એટલી જ બાબતો રાખું છું કે આજે હું સમાજના સ્ટેજ ઉપર છું ત્યારે હું સામાજિક વાત કરું છું, અને જ્યારે પણ મેં કોઈ જગ્યાએ કોઈ પ્રકારનો ખેસ ટોપી પહેરી અને મારો પ્રવચન આપ્યું નથી તો એને કઈ રીતે તમે ભાઈ રાજકીય ગણી શકો? આજે સમાજમાં આવી અને મેં કોઈ એવું તો વાત મૂકી નથી, કારણ કે સમાજના સ્ટેજ ઉપર તો મેં કોઈને પણ વાત, કોઈ પણ રાજકીય પક્ષની વાત મૂકી નથી, તો એને રાજકારણ કઈ રીતે ગણી શકાય? એટલે સ્પષ્ટ છીએ કે આગળના દિવસોમાં અમે અમારી લડાઈ શરૂ રાખીશું. કોઈની પણ ટીકા ટિપ્પણીથી અમને કશો જ ફરક નથી પડવાનો. સમાજનો અંશ છું, સમાજનો દીકરો છું, સમાજનો બાળક છું, તો સમાજની વાત હું ચોક્કસપણે કરવાનો છું. એમાં કોઈ પણ મને ન રોકી શકે, કારણ કે કોઈનો ઠેકેદાર પણ નથી અને કોઈ પણ મારી વાત ઉપર કોઈ પણ વ્યક્તિ લગામ પણ ન લગાવી શકે.
યુવરાજસિંહ, એક મહત્વની બાબત કે પહેલેથી જ કહેવામાં આવ્યું હતું કે ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે તે કોઈ રાજકીય નથી, બરોબર? તો છતાં પણ ગઈકાલે કોંગ્રેસમાં કેટલાક રાજકીય આગેવાનો દ્વારા પરેશ ધાનાણીને રાત્રે જઈને,
ગઈકાલની પ્રેસ કોન્ફરન્સ જોઈ લેવાની છૂટ છે, ગઈકાલની પ્રેસ કોન્ફરન્સ જોઈ લેવાની છૂટ છે. અત્યારે એવું વાત કરવામાં આવી છે કે છવ્વીસે લોકસભાની જે સીટો છે, છવ્વીસે લોકસભાની સીટ ઉપર ભાજપનો વિરોધ કરવામાં આવશે, તો આ શું છે? તો આ છે શું? કારણ કે તમે એક પાર્ટીનો વિરોધ કરો છો, એક પક્ષનો વિરોધ કરો છો, એટલે છે તો રાજકારણ જ ને. બીજી વાત કે પરસોત્તમ રૂપાલાએ નિવેદન ક્યાં આપ્યું હતું એ પણ યાદ કરવામાં આવે. પરસોત્તમ રૂપાલાએ સાંજે, એટલે કે ત્રેવીસ તારીખની સાંજે જે નિવેદન આપ્યું એ એક સમાજને કદાચ એના વોટ લેવા માટે અને બીજા સમાજને નીચો દેખાડવામાં આવ્યો, એ જે એને રાજકારણ જ હતું ને ત્યાં તો, કારણ કે આજે એક ને એક સમાજના વોટ જોતા હતા, એટલે સમાજને ઊંચો દેખાડવામાં આવે છે.
માનો છો માનો છો કે અત્યારે સમાજના નામે રાજકારણ ચાલી રહ્યું છે?
હું એવું બિલકુલ માનતો નથી, કારણ કે સમાજની જે અત્યારે મુખ્ય માંગણી છે ને એ એવી છે સર કે સમાજ જે અત્યારે ચાલી રહ્યો છે એ અત્યારે એક મુદ્દાને લઈને ચાલી રહ્યો છે. પરસોત્તમ રૂપાલાના જે વાણી વિલાસ થયા છે, એ વાણી વિલાસને કોઈ પણ સંજોગોમાં એ સહન કરી શકે એમ નથી, એટલે સાખી લે એમ પણ નથી. એટલા માટે આ વાણી વિલાસનો જે જે પ્રત્યાઘાત છે એના બાબતોમાં સ્વયંભૂ રીતે લડાઈ ચાલી રહી છે. આ સ્વયંભૂ લડાઈમાં અમે સ્પષ્ટ માનીએ છીએ કે વિદ્યાર્થીઓ, સોરી કહી શકાય કે યુવાનો, તેની સાથે સાથે જે ક્ષત્રાણીઓ છે એ ક્ષત્રાણીઓ આની આગેવાની લઈ રહી છે. અને એ યુવાનો અને ક્ષત્રાણીઓ જે છે એ અત્યારે તમે જુઓ, જામનગર હોય, રાજકોટ હોય, ખંભાળિયા હોય કે પછી કચ્છ હોય, એ બધી જ જગ્યાએ બેનરો મારી રહ્યા છે, બધી જ જગ્યાએ જે ભારતીય જનતા પાર્ટીની રેલી છે રેલીને રોકી રહ્યા છે. એટલે આ આક્રોશ છે ને એ સ્વયંભૂ છે. જી જી
પદ્મિનીબા વાળા જેને આ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધની મુહિમ ઉઠાઈ ઉપાડતી, એમને ક્યાંય ગણવામાં નથી આવ્યા, સાઇડલાઇન કરવામાં આવે છે. તો સંકલન સમિતિ હોય, કોર કોર કમિટીની મિટિંગ હોય, અમદાવાદ ખાતે હોય, રાજકોટ ખાતે, કોઈ પણ જગ્યાએ તેમને એક સ્થાન નહોતું આપવામાં આવ્યું. જાહેર મંચ પર તેમનું સ્પીચમાં પણ રોકવામાં આવ્યા હતા કે બસ તમે હવે ઓછું બોલો. તો નથી લાગતું કે ક્ષત્રિય સમાજ એક ક્ષત્રિય સમાજના લોકોને દૂર કરી રહ્યા છે, કે જેમ કે આ લડત જ્યાં લડત ચલાવી રહ્યા છે એમને ખાતા નથી લાગતા તમને?
હું એવું સ્પષ્ટપણે માનું છું હું એવું સ્પષ્ટપણે માનું છું કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ એવા મોભેદાર વ્યક્તિએ પોતાની લાઈન મોટી કરવા માટે બીજાની લાઈન ક્યારેય પણ ટૂંકી ન કરવી જોઈએ. આજે પોતાની વાતમાં તથ્ય હોય, પોતાની વાતમાં જ્યારે સત્ય હોય, પોતાની વાતમાં તર્ક હોય તો ચોક્કસપણે એની વાત, એનો તર્ક એ જગ્યાએ મૂકવો જોઈએ. પછી સમાજ નિર્ણય કરે સાચું કોણ ને ખોટું કોણ, કારણ કે સમાજ છે મોટો છે, સમાજ એ સમજુ છે, તો એ સમજુ સમાજ નિર્ણય કરશે.
સંકલન સમિતિ સાચી કે પદ્મિની બાવાળા છે એ સાચા?
હું કોઈનો વ્યક્તિગત નામ લઈને જો તમે તો જો ઘણી બધી વાત કરી કે આ વ્યક્તિ આવી શકે કીધું, આ વ્યક્તિ, હું કોઈની પણ, કારણ કે મારામાં એ સંસ્કાર નથી. મારા માતા પિતાએ મને સંસ્કાર આપ્યા છે કે કોઈની પણ વાત એટલે કે વ્યક્તિગત વાત કરવી ને એ મારામાં આવશે જ નહીં. પણ સમાજમાં અત્યારે જે બાબતો ચાલી રહી છે એ બાબતોના વિરોધમાં છું, કેમ કે સમાજ અત્યારે જે વાત મૂકી રહ્યો છે એ પોતાની વાત ઉપર મક્કમ રહે. જે પણ ટાસ્કો આપવામાં આવી રહ્યા છે એ ટાસ્ક પેલા તો પૂરા કરે, કારણ કે ક્રેડિબિલિટી, પ્રતિબદ્ધતા એ ત્યાંથી આવતી હોય છે.
તો તો યુવરાજસિંહ, જો તમે કહો છો સમાજની વાત, બરોબર, તો પદ્મિની બાવાળા જ્યારે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવા ગયા હતા, બરોબર, ત્યારે એક પણ સંકલન સમિતિ કે કોર કમિટીના આગેવાનો નહીં રાજકોટના કે નહીં કે બહારના કોઈ પણ આવ્યા નહોતા. તો નથી લાગતું કે ક્યાંક આ જે ક્ષત્રિય સમાજનું આંદોલન છે તેમાં ફાટા છે?
ખાસ કરીને જે વિરોધ કરવા માટે જે બેનશ્રીનું તમે નામ લઈ રહ્યા છો એ બેનશ્રીએ ખરેખર હું એમને વંદન કરું છું, કેમ કે એ બેનશ્રી જે વાત છે કે જ્યારે તમે જોયું હશે કે ગોંડલની અંદર જે સભા મળી, કોટડા સાંગાણીની બાજુમાં જે ખરેડા ગામ છે ત્યાં, હવે ત્યાં સભા મળી અને જે સુર આલોપવામાં આવ્યા ત્યારથી એ પદ્મિની બા જે છે એ બહાર આવ્યા અને પોતાની વાત એ ડંકની ચોટ ઉપર મૂકી અને વાત મૂકી પછી બધા લોકો એની સાથે જોડાણા છે, અથવા તો પછી એ બધી જ બાબતોમાં વિરોધ કરવા માટે આગળ આવ્યા છે. પહેલા તો કોઈ આગળ નથી આવ્યું. પહેલા જે પણ લોકો જે પણ માને તે, જેને જે સમજવું હોય તે, પહેલા તો બેન આગળ આવ્યા એટલે બેનને એપ્રિશિએટ કરવા રહ્યા, કેમ કે બેન આવીને બોલ્યા તો ખરી, પછી એના નિવેદનો જે છે ક્યાંક ને ક્યાંક વ્યક્તિગત હોય, ક્યાંક ને ક્યાંક એના મત સાથે કોઈ વ્યક્તિ સહમત હોય કે અસહમત હોય, પણ એની વાત જે મુકાવી છે એમાં મત મતાંતર હોઈ શકે છે, મતભેદ હોઈ શકે છે, અરે મનભેદ પણ હોઈ શકે છે, પણ એ ક્ષત્રિય સમાજની તો વાત કરે છે ને, એ ક્ષત્રિય સમાજની વાત કરે છે તો એને સાંભળવા રહ્યા. આજે આપણે બંધારણની અંદર શું કહીએ છીએ કે તમારી સહમતિ અને તમારી અસહમતિ દર્શાવવાનો તમને સંપૂર્ણ અધિકાર છે. તો આજે તો બંધારણ જો આપને અધિકાર આપતું હોય તો સમાજે પણ એ અધિકાર એ બેનશ્રીને આપવા જોઈએ.
પાર્ટ ટુ કઈ રીતનો રહેશે, કઈ રીતની રણનીતિ રહેશે?
પાર્ટુની રણનીતિ જે સંકલન સમિતિએ નક્કી કરી હશે, સંકલન સમિતિની જે અમે રણનીતિ છે તે જોઈ રહ્યા છીએ. આગળના દિવસોમાં સંકલન સમિતિ શું કરે છે, કઈ રીતે ચાલે છે એ જોવાનું રહ્યું. હું પણ મારી રીતે જે પણ પ્રયત્નો, જે મારી સમાજની મિટિંગોમાં અમને જે રીતે જગ્યાએ જે જે જગ્યાએ બોલાવવામાં આવ્યા છે, ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર મારી ચારથી પાંચ મિટિંગો છે, ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા મને જે ફોન કરવામાં આવ્યા છે એ ક્ષત્રિય સમાજના આગેવાનોની મિટિંગમાં પણ હું હાજર રહેવાનો છું. બીજી કે અત્યારે જે પણ વાતો છે એ વાતોમાં હવે આને ન્યાય કઈ રીતે આપી શકાય, કારણ કે થોડુંક મોડું થઈ ગયું છે, બરાબર, કારણ કે અમુક વાતોમાં નિર્ણય લેવામાં નિર્ણાયક શક્તિ જે પણ હતી તે એ નિર્ણાયક શક્તિ થોડીક મોડો નિર્ણય લીધો છે. કારણ કે જો પહેલા જ નિર્ણયમાં આપણે કોઈ પણ વ્યક્તિ પાસે જ્યારે કામ કઢાવવું હોય ને ત્યારે એનું નાક દબાવવું જરૂરી છે. એ નાક એટલે કે ભારતીય જનતા પાર્ટીનું નાક છે શું? તો કે ભારતીય જનતા પાર્ટીનું નાક છે વોટ બેંક. હવે વોટ બેંક ઉપર પહેલા જ વાર કરવાની જરૂર હતી, તો કદાચ અત્યાર સુધીમાં નિર્ણય પણ લેવાઈ ચૂક્યો હોત. એટલે નાક દબાવમાં થોડા મોડા પડ્યા છે, પણ હજી કહું છું દેરાએ દૂર.